હિન્દુ શાસ્ત્રમાં મીઠું ફક્ત સ્વાદ માટે નથી, પરંતુ તેનું આધ્યાત્મિક, આયુર્વેદિક અને વાસ્તુની દ્રષ્ટિએ પણ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે મીઠું નકારાત્મક ઉર્જા શોષી લે છે અને જેથી જ ઘરમાં પોઝિટિવ એનર્જી માટે મીઠું ખૂબ જ ઉપયોગી છે. તો સ્વાદમાં ખારા લાગતા મીઠાના કયા કરવા શાસ્ત્રોક્ત ઉપાય જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે આજે વાત કરવી છે મીઠા વિશે. તમને મનમાં પ્રશ્ન થશે કે શાસ્ત્રીજી આજે મીઠાનો ઉપાય? પણ હા, હું તમને કહી દઉં કે દરેક વસ્તુનું મહત્વ આપણા શાસ્ત્રમાં જણાવેલું છે. પણ મારો કાર્યક્રમ જોયા પછી તમે માની જશો કે ખરેખર શાસ્ત્રીજી બધી વાત પ્રમાણસરની છે, ખોટી વાત નહીં કરું, જે કરીશ સાચી વાત કરીશ. ઘણી વખત તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થયો હોય અને ઘણા બધા લોકોએ પણ કહ્યું હોય, ઘણા લોકો કોઈ વાસ્તુશાસ્ત્રી બતાવે તો કોઈ એવું કે તમારા ઘરમાં મીઠાના ગાંગડા મૂકજો, મીઠાના પોતા કરજો, મીઠાથી આમ કરજો. અને આપણા મનમાં એક કોઈ દિવસ એવો પ્રશ્ન નથી કેમ મીઠાનો ઉપયોગ કરવાનું કહે છે? એવું તો શું છે મીઠાની અંદર કે તે મીઠાના પોતા કરવાથી વ્યક્તિની તરક્કી થઈ જાય? તો આજે હું તમને ધર્મની દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મીઠાથી થતા લાભોની જાણકારી આપીશ. મીઠાથી વ્યક્તિનું શરીરમાંથી રોગમાંથી પણ મુક્તિ અપાવે છે મીઠું. હો, મારી વાતને જરા પકડજો. રોગમાંથી મુક્તિ પણ અપાવે છે મીઠું. આર્થિક લાભ પણ આપે છે મીઠું. ઘરમાંથી સારી ઉર્જા બનાવે છે મીઠું. આ બધી જ વાત વિસ્તારપૂર્વક આજે હું તમને જણાવવાનો છું. એવું કહેવાય છે કે શાસ્ત્રની અંદર મીઠાનું વિશેષ મહત્વ એટલે રહેલું છે કેમ કે પહેલી વાત કહી દઉં, મીઠું ક્યાંથી બને? હવે હું તમને જે વાત કહીશ એના પરથી તમને બધી લાઈટ થઈ જશે. મીઠું ક્યાંથી બને? મીઠું દરિયામાંથી બને. કેમ કે દરિયાનું પાણી ખારું હોય, ખારા પાણીને સંગ્રહ કરો એટલે મીઠાની ઉત્પત્તિ થાય. તો ખારા પાણીમાંથી જે બનેલું મીઠું એ ઘરમાં ફાયદો કઈ રીતે આપે, તો એ પ્રશ્ન પણ જરૂરી છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી 14 રત્ન નીકળ્યા હતા. કૌસ્તુભ પારજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા, ચંદ્રદેવ સમુદ્રમાંથી નીકળ્યા હતા. કાલકુટ નામનું ઝેર સમુદ્રમાંથી, પછી સાથે સાથે અપ્સરા, એરાવત હાથી, અમૃત કલશ, લક્ષ્મીજી સમુદ્રમાંથી નીકળ્યા હતા. હવે સમુદ્ર જે છે લક્ષ્મીજીના પિતા છે અને સમુદ્રદેવની દીકરી લક્ષ્મી છે. અને દરિયાનું પાણી ખારું છે, ખારું પાણીનું સંગ્રહ થાય એટલે મીઠું બને, એટલે મીઠું એટલે લક્ષ્મીજીના પિતા કહેવાય, કેમ કે પાણીમાંથી જ મીઠું બને. એવું કહેવાય છે કે જે ઘરની અંદર મીઠાના પોતા થતા હોય છે ને, એ ઘરમાં લક્ષ્મીજીની કૃપા રહે છે. મીઠું નામ અને સ્વભાવ બંને વસ્તુ જ હું તમને કહીશ. નામ એનું મીઠું છે પણ સ્વભાવ એનો ખારો છે. નામ મીઠું છે, આપણે કે ભાઈ આની વાણી મીઠી છે, પણ આનું તો નામ જ મીઠું છે પણ સ્વભાવ ખારો છે. પણ ઘણી વખત ખારા માણસ પણ બહુ સારા હોય છે. બધા ખારા માણસ ખરાબ નથી હોતા, ખારા માણસ પણ સારા હોય છે. તો મીઠું જે છે, રસોઈ બનાવતા હોય ને તો રસોઈની અંદર વાત કહી દઉં, હળદર હોય, મરચું હોય, રાઈ હોય, બધી વસ્તુ આપણે રસોઈની અંદર નાખતા હોઈએ. સૌથી સસ્તામાં સસ્તું મીઠું હોય, મીઠાની કિંમત બધા કરતાં સસ્તી હોય, પણ જો એમાં મીઠું નાખવામાં ન આવે ને તો આખી રસોઈ બગડી જાય છે. મીઠા વગરની રસોઈ તમને મજા ના આવે. મીઠું તો નાખતા જ હોઈએ. ના મીઠું છે પણ જો રસોઈમાંથી નીકળી જાય ને તો રસોઈને એની મીઠાશ નથી આપતું. પણ એ જ મીઠું જો એમાં પડી જાય અને બરાબર માત્રામાં પડી જાય તો એ રસોઈનો સ્વાદ કંઈક અલગ બની જાય છે. એક સમય શાકમાં થોડી હળદર ઓછી હોય તો ચાલે, મરચું થોડું ઓછું હોય તો ચાલે, રાઈ વગર પણ તમે વઘાર કરો એ પણ એક સમય ચાલી જાય, પણ મીઠા વગર તો મજા આવે જ નહીં. એટલે મીઠું છે નાનું અને છે ઓછી કિંમતનું, પણ એનો ફાયદો બહુ છે. એટલે ભોજનમાં પણ મીઠાની આટલી મહત્વતા રહેલી છે. એવું કહેવાય છે કે જે ઘરની અંદર જે મકાન નવું લેતા હોય ને, તમને હવે એક એક વસ્તુ હું બતાવીશ, તમને યાદ આવશે. નવું મકાન લે તો મીઠું છે ને બહુ સુકનિયાર ગણવામાં આવે છે. તમે માટલી મૂકો ને, ઘરની અંદર માટલી મૂકવામાં આવે, પહેલાં શું કરીએ? કુંભ સ્થાપન વિધિ કરીએ. માટલી મૂકીએ ને ત્યાં આપણે કંઈ મરચું નથી મૂકતા, ત્યાં કોઈ મરચાં કે કોઈ બીજા કોઈ દ્રવ્ય નથી મૂકતા, કોઈ રાઈ નથી મૂકતા, પણ ત્યાં મીઠું મૂકવામાં આવે છે. યાદ રાખજો. કેમ કે લક્ષ્મી કલશ જ્યાં મૂકો છો તે લક્ષ્મી કલશની સાથે લક્ષ્મીના પિતા એટલે મીઠું, એ મીઠાની આખી થેલી ત્યાં મૂકવાથી શુકનિયાર બને છે. બીજા નંબરની વસ્તુ, જે ઘરમાં ઉર્જાઓ બહુ નકારાત્મકતા હોય, જે ઘરમાં બહુ વાતાવરણ ક્લેશ કંકાસ ઝઘડાવાળું વાતાવરણ હોય, મજા ના આવતી હોય, એ ઘરમાં મીઠાના પોતા કરો. ઘરની અંદર પહેલાં તો એવું કહેવાય કે બાથરૂમ, સંડાસ બાથરૂમ છે ને ઘરની બહાર હતું પહેલાંના જમાનામાં. ધીરે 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 કરતાં સંડાસ ઘરમાં આવ્યું, પછી એક આવ્યું, બે આવ્યું, હવે તો ત્રણ ત્રણ ચાર ચાર બાથરૂમ હોય. અને એવું કહેવાય છે જે ઘરમાં સંડાસ ટોયલેટ હોય ને તો ટોયલેટમાંથી હંમેશા નેગેટિવ એનર્જી નીકળતી હોય છે, દુર્ગંધ નીકળતી હોય છે. જો મીઠાના ગાંગડા મૂકવામાં આવે છે તો એ નકારાત્મક ઉર્જાઓને નષ્ટ કરી નાખે છે, ઉર્જાઓને નષ્ટ કરે છે. બીજા નંબરની વસ્તુ, ઘરની અંદર હંમેશા દર શુક્રવારના દિવસે ઘરની ઉર્જાઓ ખરાબ હોય તો એક વખત અઠવાડિયામાં મીઠાના પાણીથી પોતા કરવા. મહિનામાં એક વખત તમારું જે મંદિર હોય તો મંદિરની અંદર પણ બધા દેવી દેવતાઓને બહાર લઈ અને મંદિરમાં પણ મીઠાના પોતાથી સાફ કરવું. કેમ કે એ કરવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને દેવતાઓને પણ મજા આવે છે. મીઠાથી સાફ કરો એટલે બધી વસ્તુ, ક્ષારથી બધી વસ્તુ, નાના નાના જીવજંતુ પણ ત્યાંથી ભાગી જાય અને જગ્યા એકદમ શુદ્ધ બને છે. શુદ્ધ જ્યાં સ્વચ્છતા છે, જ્યાં પવિત્રતા છે, ત્યાં જ લક્ષ્મીનો વાસ છે. બીજા નંબરની શું, જે ઘરની અંદર ચોખ્ખાઈથી મીઠાના પોતાથી પોતા કરો એટલે ઘરમાં ચોખ્ખાઈ વધારે, ચોખ્ખાઈ રહે એનાથી શું થાય, એ ઘરના લોકો બીમાર પણ ઓછા પડે. સાથે સાથે એવું કહેવાય છે આરોગ્યની બાબતે, હમણાં હું પહેલાં એક શબ્દ બોલ્યો હતો કે મીઠાથી વ્યક્તિનો રોગ દૂર થાય છે, તો હવે એના ઉપર આપણે વાત કરીએ. આરોગ્યમાં શું લાભ થાય?
પહેલું તો કે સવારે તમે ઉઠીને પહેલાં બ્રશ કરો છો. અત્યારે આપણે હા ટૂથપેસ્ટ વાપરીએ, પણ એક જમાનામાં પહેલાં મીઠાથી દાંત ઘસતા હતા અને આજે પણ હાલ ઘણી બધી એડવર્ટાઈઝમાં આપણે જોઈએ છીએ તો એ ટૂથપેસ્ટમાં નમક યુક્ત હે, નમક કે સાથ હે, મીઠાને જ એમાં ના કહેવામાં આવે છે. કેમ કે મીઠું પહેલાંના આપણા ઋષિમુનિઓ જે અથવા ગઢિયાઓ જે હતા એ દેશી ઉપચાર કરતા હતા, એ મીઠાથી દાંત સાફ કરતા હતા. એટલે દાંતને શુદ્ધ કરવા માટે, મુખને શુદ્ધ કરવા માટે મીઠાનો ઉપયોગ થાય. બીજા નંબરની વસ્તુ, ચલો દાંતની તો વાત કરી, હવે કંઠની વાત કરું. કોઈને ગળું બેસી જાય અથવા ગળામાં કાકડા થાય ત્યારે આપણે શું કરીએ? ડૉક્ટર તમને એ જ સલાહ આપે, ભાઈ ગરમ પાણીમાં મીઠું નાખીને મીઠાના કોગળા કરો. એટલે મીઠું એ જે છે તમને અહીંયા જે કાકડા થયા હોય, અવાજ બેસી ગયો હોય, એને શુદ્ધ કરે છે, કંઠને શુદ્ધ કરે છે. એટલે બીજો ફાયદો મીઠાથી તમારું કંઠના રોગોમાંથી પણ મુક્તિ મળે અને કંઠ સારો બને. બરોબર. હવે ત્રીજી વાત કરીએ પાછી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મીઠાથી પાછું આરોગ્યમાં ત્રીજી વસ્તુ, કોઈને બહુ ભયંકર તાવ આવ્યો હોય ત્યારે એવું કહેવાય છે કે ડૉક્ટર એમ જ કહે કે ભાઈ મીઠાના પોતા એની ઉપર મૂકો, એટલે શરીરની જે ગરમીઓ છે ને, શરીરની ગરમીને ખેંચી લેશે મીઠું, તાપને ખેંચી લેશે. એટલે ત્રીજી વસ્તુ, મીઠાથી વ્યક્તિના શરીરના રોગોમાંથી પણ મુક્તિ મળે છે. હવે રહી વાત કે આ તો આરોગ્યની વાત કરી, સાથે સાથે મીઠું જે છે ને એ ક્યારે મીઠું બને ત્યાં સુધી સાંજનો સમય હોય ને, સાંજે કોઈને મીઠું બને ત્યાં સુધી આપવું નહીં. સાંજે મીઠું કોઈને આપવામાં આવે સૂર્યાસ્ત પછી તો ધનહાનિ થાય છે. મીઠું શુકનિયાર છે, એના વિશે તો આપણે ચર્ચા કરી, પણ હજુ બીજી એક વસ્તુ કહી દઉં કે જે લોકો ગામડામાં રહેતા હતા ને એ લોકોને ખબર હશે આ, કે તમારું આખું વર્ષ પૂરું થાય, નવા વર્ષની જ્યારે શરૂઆત થાય ને એટલે પહેલાં નવા વર્ષમાં જ્યારે કોઈ એકબીજાને મળે ને એટલે પહેલું મીઠું આપતા, જેને સબરસ કહેવામાં આવતું, સબરસ મીઠું આપવામાં આવતું. અને મીઠું આપવાથી એવું કહેવાય છે કે એનું આખું વર્ષ સારું જાય ને આર્થિક લાભ થાય એ હેતુથી મીઠું એકબીજાને આપવામાં આવતું. મીઠાના કેટલા લાભ છે આપણને ખબર જ નથી. એનાથી વાત કહી દઉં આગળ કે કોઈ નવું મકાન જ્યારે બનાવતો ને ત્યારે ભૂમિની અંદર પણ મીઠું મૂકવામાં આવે છે. મીઠાના ગાંગડા પણ મૂકી શકાય. ને બીજા નંબરની વસ્તુ કે જ્યાં ઇલેક્ટ્રિક વાયર ઉતારવાનો હોય ને ત્યાં પણ મીઠું નાખવામાં આવે છે, એમાં પણ ફાયદો આપે છે. એનાથી આગળ વાત કહી દઉં કે કદાચ કોઈ પશુ પક્ષીનું મૃત્યુ થયું હોય, જમીનમાં મૂક્યા હોય અથવા કોઈ વ્યક્તિને જમીનમાં નાખ્યા હોય ને તો ત્યારે મીઠું નાખવાથી એ દુર્ગંધ કોઈ બીમાર ના થાય એમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. તો મીઠાનો ઉપયોગ હંમેશા કરવાથી, કેમ કે મીઠું નામ મીઠું છે, સ્વભાવ ખારો છે, પણ વ્યક્તિના જીવન માટે પણ સુકનિયાર એટલું જ છે. હવે જેના ઘરની અંદર તિજોરી, ઘણા લોકો પ્રશ્ન કરતા હોય, શાસ્ત્રીજી મારા ઘરમાં પૈસા ટકતા નથી, તો તમારી તિજોરીને પહેલાં મીઠાના પાણીથી શુદ્ધ કરો અને શક્ય હોય તો મીઠાના 5 ગાંગડા લેવાના, આખું મીઠું એને લાલ કપડામાં બાંધી અને માતાજીનો આ મહાલક્ષ્મીનો મંત્ર બોલી અને 5 ગાંગડા મૂકી રાખો ધનસ્થાનમાં, તો પણ ધનની વૃદ્ધિ થાય છે. આ મંત્ર છે ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર બોલીને મીઠાના 5 ગાંગડા મૂકવાથી ધનની દેવી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. ફરીથી મંત્ર કહી દઉં, ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. દર્શક મિત્રો, આજે સરસ મજાની મીઠાની જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.